નમસ્કાર મિત્રો, ભારતમાં છેલ્લે ચિત્તો વર્ષ 1946માં જોવા મળ્યો હતો. પછી 1952માં ચિત્તાને વિલુપ્ત ઘોષિત કરી દેવામાં આવ્યા હતા. હવે ફરીથી ચિત્તાને ભારતમાં લાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આની શરૂઆત નામીબિયાથી 8 ચિત્તાને લાવીને થઈ ચૂકી છે, જેને મધ્યપ્રદેશના કુના નેશનલ પાર્કમાં રાખવામાં આવ્યા છે. મિત્રો, વિડીયો આગળ વધે એ પહેલાં વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો, પોતાની ગતિથી પ્રખ્યાત બિલાડીની પ્રજાતિના ચિત્તા 120 કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી દોડનાર ધરતી પરનો સૌથી ઝડપી દોડનાર જીવ છે. આ દરેક સેકન્ડે 4 કૂદકા મારે છે. ગતિ પકડવા માટે ચિત્તો સ્પોર્ટ કારથી પણ વધુ ઝડપી હોય છે, જે માત્ર 3 સેકન્ડમાં 0થી 57ની ગતિ પકડી લે છે. પૂરી ગતિથી દોડતા આ 7 મીટર એટલે કે 23 ફૂટનો કૂદકો મારી શકે છે. એટલે કે મિત્રો, બિલાડીની બીજી પ્રજાતિ કરતાં આ ખૂબ તંદુરસ્ત હોય છે. મિત્રો, જો આની આયુષ્યની વાત કરીએ તો જંગલી નર લગભગ 10થી 12 વર્ષ સુધી જીવિત રહી શકે છે. સાથે માદા 14થી 15 વર્ષ સુધી જીવિત રહી શકે છે. માદા ચિત્તો 9થી 10 મહિનાની અંદર જુવાન થઈ જાય છે, જોકે નર 1 વર્ષે જુવાન થાય છે. તમને જાણીને નવાઈ લાગશે કે નર ચિત્તો જુવાન હોવા છતાં પણ તે સેક્સ નથી કરી શકતો. સેક્સ કરવા માટે ચિત્તાની ઉંમર ઓછામાં ઓછી 3થી 4 વર્ષ હોવી જોઈએ. આનું સેક્સ આખું વર્ષ ચાલે છે. માદા ચિત્તાનું ગર્ભાવસ્થા લગભગ 3 મહિનાનું હોય છે અને એ લગભગ એકવારમાં 2થી 4 શિશુને જન્મ આપે છે. બિલાડીની બીજી પ્રજાતિની વિરુદ્ધ ચિત્તા તેના શરીરમાં જન્મથી જ આકૃતિ લઈને પેદા થાય છે. જન્મની સાથે જ તેના શરીર ઉપર મુલાયમ વાળ હોય છે. સાથે આ બિલાડીઓની એવી પ્રજાતિ છે જે દહાડી નથી શકતા. ખરેખર ચિત્તાના ગળામાં ઘંટી નથી હોતી, એટલા માટે તે વાઘ, સિંહ અને દીપડાની જેમ દહાડી નથી શકતા. મિત્રો, નર ચિત્તાની તુલનામાં માદા ચિત્તા એકલા રહે છે અને એકબીજાથી કતરાય છે. જોકે માદા તેના શિશુની સાથે થોડા સમય માટે રહે છે. ચિત્તાનું જીવન એકદમ સામાજિક અને અનોખું હોય છે, કારણ કે શિશુનું પાલન પોષણ માદા જ કરે છે અને શિશુ 18 મહિના સુધી તેની માતા સાથે જ રહે છે. આ સમયગાળામાં શિશુ માદા પાસેથી જીવન જીવવાની વિભિન્ન પદ્ધતિઓ શીખે છે. સાથે માદા એને શિકાર કરવાથી લઈ શિકારીઓથી બચવાના ઉપાય પણ શીખવાડે છે. જન્મના 1.5 વર્ષ પછી માતા તેના શિશુનો સાથ છોડી દે છે. તેના પછી બચ્ચા તેના ભાઈઓ સાથે અલગ સમૂહ બનાવે છે. આ સમૂહ લગભગ આગલા 6 મહિના સુધી સાથ રહે છે. 2 વર્ષ બાદ માદા અલગ થઈ જાય છે, જોકે નર ચિત્તા હંમેશા સાથે જ રહે છે. મિત્રો, આ હતું ચિત્તાનું જીવન ચક્ર. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઈક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.